તો વિશ્વ વિખ્યાત સોમનાથ મંદિરે ઉમટ્યું છે ઘોડાપુર. ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં દાદાના દર્શને શિવ ભક્તોની લાંબી કતાર જામી. ત્યારે સોમનાથ મંદિર બહાર અંદાજે ત્રણ કિલોમીટર સુધી લાંબી લાઈન લાગી છે. ત્યારે દાદાની પ્રાતઃ આરતીના દર્શન કરી ભાવિકો ધન્ય બન્યા છે. ત્યારે મંદિર ટ્રસ્ટ અને પોલીસ દ્વારા ભાવિકો માટે સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે જય સોમનાથ અને હર હર મહાદેવના નાદ સાથે મંદિર પરિષદ પણ ગુંજી ઉઠ્યું. તો મહત્વના સમાચાર કહી શકાય, મંદિર ટ્રસ્ટ અને પોલીસ દ્વારા ભાવિકો માટે સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે સોમનાથ મંદિરે ઉમટ્યું છે ઘોડાપુર. ત્યારે પવિત્ર શ્રાવણમાં દાદાના દર્શને શિવ ભક્તોની લાંબી કતાર જોવા મળી. ત્યારે સોમનાથ મંદિર બહાર અંદાજે ત્રણ કિલોમીટર સુધી લાંબી લાઈન લાગી છે. ત્યારે દાદાની પ્રાતઃ આરતીના દર્શન કરીને ભાવિકો બન્યા છે ધન્ય. ત્યારે મંદિર ટ્રસ્ટ અને પોલીસ દ્વારા પણ ભાવિકો માટે સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે જય સોમનાથ અને હર હર મહાદેવના નાદ સાથે મંદિર પરિષદ પણ ગુંજી ઉઠ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય, તો વિશ્વવિખ્યાત એવા સોમનાથ મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં દાદાના દર્શન માટે શિવ ભક્તોની લાંબી કતાર જોવા મળી. ત્યારે સોમનાથ મંદિર બહાર અંદાજે ત્રણ કિલોમીટર સુધી લાંબી લાઈન જોવા મળી. ત્યારે દાદાની પ્રાતઃ આરતીના દર્શન કરીને ભાવિકો બન્યા છે મંત્રમુગ્ધ. ત્યારે મંદિર ટ્રસ્ટ અને પોલીસ દ્વારા પણ ભાવિકો માટે સુચારુ વ્યવસ્થા કરાઈ છે. ત્યારે જય સોમનાથ અને હર હર મહાદેવના નાદથી હવે મંદિર પરિષદ ગુંજી ઉઠ્યું.